તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરાના સાવલીમાં શાળાનું નામ બદલતા વિવાદ સર્જાયો કે જ્યાં વડોદરાના સાવલીમાં શાળાનું નામ બદલતા વિવાદ, ત્યારે રાનેલા પ્રાથમિક શાળાનું નામ બદલી દેવાતા ધરણા કે જ્યાં નવું નામ તુલસીપુરા પ્રાથમિક શાળા નંબર 1 રખાતા લોકોમાં રોષ. ત્યારે જિલ્લા પંચાયત કચેરીએ અચોક્કસ મુદતના ધરણા કે જ્યાં શાળાનું નામ ફરીથી રાનેલા પ્રાથમિક શાળા કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે ગ્રામજનોની માંગને લઈને કલેક્ટર ડીડીઓની ટીમ બનાવી કે જ્યાં એક અઠવાડિયામાં કમિટી રિપોર્ટ આપશે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી કે જ્યાં વડોદરાના સાવલીમાં શાળાનું નામ બદલતા વિવાદ સર્જાયો છે. ત્યારે રાનેલા પ્રાથમિક શાળાનું નામ બદલી દેવાતા ધરણા કે જ્યાં નવું નામ તુલસીપુરા પ્રાથમિક શાળા નંબર 1 રખાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે જિલ્લા પંચાયત કચેરીએ આ ચોક્કસ મુદતના ધરણા પર બેસ્યા કે જ્યાં શાળાનું નામ ફરીથી રાનેલા પ્રાથમિક શાળા કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે ગ્રામજનોની માંગને લઈને કલેક્ટર ડીડીઓએ ટીમ બનાવી, જ્યાં એક અઠવાડિયામાં કમિટી રિપોર્ટ આપશે.
છેલ્લા 6 મહિનાથી ગ્રામ પંચાયત દ્વારા દરખાસ્ત આપી અને કાયદેસરના તમામ પુરાવા રજૂ કરી અને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અમે રજૂઆત કરેલી છે. ડીપીઓ સરને રજૂઆત કરેલી છે, ટીપીઓ સરને રજૂઆત કરેલી છે, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબને રજૂઆત કરેલી છે, ડીડીઓ સરને રજૂઆત કરેલી છે અને છેલ્લા 15 દિવસ પહેલાં ડીડીઓ મેડમને એક અલ્ટિમેટમ પણ આપેલું છે કે ભાઈ, અમને આ કાયદેસરનો ન્યાય ગામવાળાને મળવો જોઈએ, કારણ કે એ ગામવાળા મજૂરી વર્ગના છે, એ લોકો આદિવાસી છે, એ લોકોની બાજુ કોઈ દેખતું નહીં, એ લોકોની પાસે કોઈ સ્કોપ નહીં. એક સરપંચ તરીકે મેં એમની વેદનાના જોઈને એક સત્ય માટે હું લડત લડી રહ્યો છું, તો તમે કાયદેસરના કાગળ જોઈને ન્યાય આપો. છતાં પણ એ લોકોએ કોઈ અમારી વાતને સાંભળી ના, એટલે આખરે ગામવાળા લોકો એ મજબૂર થઈને આજે પોતાની મજૂરીને નેવે મૂકીને, મજૂરી પોતાની જઈ નહીં, અને આજે એ લોકો આ હડતાલ ઉપર આવ્યા છે, ધરણા ઉપર આવ્યા છે. નક્કી કરીને આવ્યા છે કે જ્યાં સુધી અમારી પ્રાથમિક શાળા જે અમે 1997માં ભૂખ હડતાલ વેઠીને લાયેલા અને તે પ્રાથમિક શાળાના 2004ની અંદર બદલી દેવામાં આવી છે, તો તે અમારું કાયદેસરનું થાય, બસ એટલા જ માટે શાંતિપૂર્ણ ધરણા કરવા માટે આવ્યા છે. અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એ લોકો ધરણા પર બેસે, એની તમામ જવાબદારી આ તમામ ડિપાર્ટમેન્ટની રહેશે.
અમારી માંગ એ છે કે અમારી સ્કૂલ તુલસીપુરા થાય એમ.
તુલસીપુરા ગ્રામજનો ધરણા પર બેઠા છે.
અને જે પટેલ સમાજના લોકો છે, જે હાલ જે રાનેલા ગામના હતા, એ લોકોએ અમારું ગામનું, અમારી સ્કૂલ તુલસીપુરા, તે એ લોકોએ એમની તુલસીપુરા 1 બનાવી અને અમારી તુલસીપુરા 2 બનાવી નગરી કરી દીધી અમને.
તુલસીપુરા ગામના લોકોને તુલસીપુરા પ્રાથમિક શાળા નંબર 1 અને બાજુની ગામ રાણેલા ગામ અને એ રાણેલા ગામમાં રાણેલા પ્રાથમિક શાળા, એ તુલસીપુરા ગ્રામ પંચાયત પેટાપરા ગામ છે.
એટલે હાલમાં અમારી સ્કૂલ તુલસીપુરા થાય તેની અમારે માંગ છે, તેનો અમને ન્યાય જોઈએ.
તો મુખ્ય પ્રાથમિક શાળા તુલસીપુરા અને રાણેલા.
કલેક્ટર સાહેબ શ્રી અને ડીડીઓ સાહેબ શ્રીએ એક કમિટી મૂકેલ છે. કમિટીમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અને ટીપીઓ શ્રી સાવલી છે. એમનો અહેવાલ આવ્યા બાદ જ આપણે આગળ કશું કહી શકીએ.
કેટલા સમય સુધીમાં અહેવાલ આવશે?
અચોક્કસ મુદતની વાત કરી રહ્યા છે, પણ અચોક્કસ મુદતની હડતાલ પર છે લોકો.
કેટલા સમય સુધીમાં અહેવાલ આવશે?
હવે કઈ રીતે નિરાકરણ જલ્દી કેવી રીતે આવે?
એમને અહેવાલ ક્યારે આવશે?
અહેવાલ એમને 3 તારીખ પહેલા અહેવાલ આવશે, પછી એમને નિર્ણય આપીશું.
પણ નામ.